આ ઇડલી માત્ર 20 રૂપિયામાં જ છે અને પ્લસ સાંભાર અને ચટણી સાથે તમને ખાવા મળશે. તો આપણા ગુજરાતમાં તમે જોજો, તપેલીમાં આપણે ચા બનાવતા હશે, તપેલીમાં શીરો, ગણપતિ બાપા હીરો, એ રીતે. Hey guys, welcome back. Ramesh Bhai jordaar તમારું હાર્દિક સ્વાગત છે ફરીથી નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે હું ઉટીના બસ સ્ટેન્ડ રોડ ઉપર ઊભો છું. આ જ રોડ ઉપર પહેલાં આપણે દિવસના એક વિડીયો બનાવ્યો હતો અને અત્યારે હું આવ્યો છું અહીંયાની નાસ્તા ગલીમાં. તમે જોઈ રહ્યા છો, અહીંયા ઘણા બધા પ્રકારના નાસ્તા અહીંયા મળે છે. અહીંયા પાણીપુરી, ઇડલી, સાઉથ ઇન્ડિયન. આપણા એક મિત્રએ કોમેન્ટ કરી હતી કે ભાઈ, તમે સાઉથનું ફેમસ ફૂડ ઇડલી ઢોસા બતાવો, શું રેટ ચાલે છે, એક ઇડલીનો શું પ્રાઇસ છે એ પણ વિડીયોમાં તમને બતાવવાનો છું. પ્લસ અહીંયા પાણીપુરી કઈ રીતે બનાવે છે લોકલ ઉટીની, તો એ પણ તમને બતાવવાનો છું. ચાલો આપણે હવે વિડીયો સ્ટાર્ટ કરી દઈએ. તો મિત્રો, સૌ પ્રથમ હું અત્યારે અહીંયા પાણીપુરી ટેસ્ટ કરવાનો છું. તો કઈ રીતે બનાવે છે હું તમને આખી પ્રોસેસ બતાવીશ. તો અહીંયા ડુંગળી કટ થાય છે અને આ પ્રકારનું આ સેટઅપ છે અને આમની પાસે પાણીપુરી છે, ભેલપુરી છે, આપણે એના
મસાલપુરી, ભેલપુરી, સેવપુરી, તૈર પૂરી.
હા, એટલે બધી પ્રકારની પાણીપુરી આ તમને મળી જશે. તો આપણે અત્યારે પાણીપુરી મંગાવી છે. જો ઉટીની અંદર, તમિલનાડુની અંદર કઈ રીતે પાણીપુરી મળે છે જોવી, જો કઈ રીતે બનાવે છે આખી પ્રોસેસ તમને બતાવું છું. ઈદ એના દે
રગડા રગડા.
હા, આ જો રગડો છે અને ભાઈ બેઝિક રાજસ્થાનથી છે, કરેક્ટ? હા, જો એમને પણ અહીંયા બિઝનેસ ખોલી દીધો છે અને સરસ મજાની અહીંયા પાણીપુરી બનાવે છે. જો હવે આ જ પાણીપુરી હું તમને ટેસ્ટ કરીને બતાવવાનો છું થોડી જ વારમાં. તો મિત્રો જો આ પાણીપુરીની પ્લેટ આવી ગઈ છે. તો સરસ મજાની પાણીપુરી ગોઠવીને આપી છે. 30 રૂપિયા પ્લેટ છે અને 1 2 3 4 5 6 પીસ આવશે. અને ગોવામાં 40 રૂપિયા રેટ છે અને આનાથી ઓછી પાણીપુરી આવશે, 5 પીસ. તો ચાલો હવે ફટાફટ આપણે ટ્રાય કરશું. તો તમે જોયું ને કઈ રીતે સ્ટફિંગ બધું અંદર ભરે છે અને પ્લસ એમને પાણી પણ આપ્યું છે. નોર્મલી આપણા ગુજરાતમાં અને વાંકાનેરની અંદર બટેકાનો મસાલો અંદર નાખે છે અને આવી રીતના પાણી આપે છે અને પ્લસ ડુંગળી આપે છે. તો અહીંયા સેવ બેવ નાખીને બધું ટકાટક આપ્યું છે. તો હવે હું પેલી આ પાણીપુરી હું ટ્રાય કરીને તમને બતાવું છું. ઉટીની અંદર ફર્સ્ટ ટાઈમ આ પાણીપુરી ખાઉં છું અને કેવો ટેસ્ટ છે તમને બતાવું આગળ.
એકદમ ગજબ ટેસ્ટ છે. આનો ટેસ્ટ એકદમ લાજવાબ છે અને એકદમ ખાટો મીઠો આનો ટેસ્ટ છે. નોર્મલી બટેકાનો મસાલો આની અંદર હોય છે, પણ આની અંદર સફેદ વટાણા અને ડુંગળી ને બધું બધું નાખેલું છે અને પ્લસ એમનો રગડો જે બનાવ્યો હતો એ પણ નાખે છે અને એકદમ અલગ જ સ્વાદ આવે છે. તો મને તો મજા આવી ગઈ, પણ તમે Ooty આવો ને તો જરૂર આને ટ્રાય કરજો. મિત્રો, પાણીપુરી ટેસ્ટ કર્યા બાદ બાજુમાં જ અહીંયા ઇડલી વેચે છે અંકલ અને આંટી. જુઓ તો અહીંયા તમને હવે ગરમા ગરમ ઇડલી અહીંયા મળે છે અને તમે જુઓ ને તો અત્યારનું ઉટીનું તાપમાન જે છે 14 સેલ્સિયસ તાપમાન છે અને 8 વાગ્યાની તૈયારી છે. તો તમને અહીંયા ગરમા ગરમ અહીંયા રોડ સાઈડ ઇડલી મળી જશે. સાંભાર ચટણીની બધું કેવું છે આગળ તમને વિડીયોમાં ટેસ્ટ કરીને બતાવો છો અને એક ઇડલીનો ભાવ શું છે અહીંયા એ પણ આગળ વિડીયોમાં બતાવીશ. તો અંકલને મેં કીધું છે 2 ઇડલી અને એક ઢોસો માટે ઓર્ડર આપી દીધો છે ને અહીંયા સાદો ઢોસો બનાવે છે. તો એમનું આખું આ સેટઅપ છે, જો એકદમ સરસ મજાનું, અને સાથે ચટણી
और सांभर,
અને સાંભાર. તો નારિયેલની તમને ચટણી મળશે.
नारियल चटनी है, सांभर है।
હા, અને અંકલને હિન્દી પણ આવડે છે, એટલે નો ટેન્શન. તમે ગુજરાતથી આવતા હોય અને હિન્દી તો આપણને આવડતું જ હોય, એટલે ક્યાંય પાછા પડવાના નથી. તો હવે અહીંયા ઇડલી આવી ગઈ છે. શિવાના પ્લીઝ કઈ
हाँ,
તો જુઓ, આ આવી ગઈ છે આપણી ગરમા ગરમ ઇડલી અને સાંભાર ને ચટણી સાથે. તો આનો પ્રાઇસ પૂછી લઈ શું છે. અને અંકલ એવલો પ્રાઇસ ઇડલી
ஒரு piece 10 rupees, 2 piece 20 rupees.
10 rupees. હા, તો તમારે 2 ઇડલી જોતી હોય તો આપશે. આ ઇડલી માત્ર 20 રૂપિયામાં જ છે અને પ્લસ સાંભાર અને ચટણી સાથે તમને ખાવા મળશે. ઓકે, ચાલો તમને હવે ટેસ્ટ કરીને બતાવું છું. અને ઇડલી આખી આમ જુઓ સોફ્ટ, એકદમ સોફ્ટ છે. તો ચટણી સાથે અને સાંભાર સાથે તમને ટેસ્ટ કરીને બતાવું છું. ચમચી નહીં આપે, હાથેથી તમારે ખાવું પડશે. ગજબ ટેસ્ટ છે આનું અને આવી રીતે તમારે હાથેથી ખાવું પડશે. જુઓ કે કીલે કાઢે. આવી રીતે ટેસ્ટ કરીને બધું ભેગું કરી પછી લાજવાબ ટેસ્ટ છે. તમારે 2 ઇડલી ખાવી હોય પ્લસ તમારે ઢોસા ખાવો હોય એ પણ તમને મળી જશે. અને અંકલ મસાલા ઢોસા ખાલી પ્લેન ઢોસા તમને મળશે અને ચપાતી મળશે.
नहीं, प्लेन डोसा, plain dosa, chapati.
તો આપણે ખાલી 2 ઇડલી અને એક ઢોસા ઓર્ડર કર્યો છે અને ઢોસા કેટલા રૂપિયાનો છે એ પણ તમને આગળ વિડીયોમાં બતાવવાનો છે. તો મિત્રો અહીંયા આપણો ગરમા ગરમ મસાલા નહીં સાદો ઢોસો આવી ગયો છે. ખાલી અહીંયા સાદો ઢોસો તમને મળશે અને એની કિંમત મિત્રો ખાલી 20 રૂપિયા છે, ખાલી 20 રૂપિયા. પાણીની બોટલ ગુજરાતમાં 20 રૂપિયાની મળે છે, એમ તો બધા ભારતમાં 20 રૂપિયાની જ મળે છે, પણ 20 રૂપિયાનો ઢોસો તમને ગુજરાતમાં ક્યાંય નહીં મળે. સાઉથ ઇન્ડિયામાં તમને મળી જશે 20 રૂપિયાનો ઢોસો એ રોડ સાઈડ. અને હોટલમાં તમે જાશો ને એટલે આ જ ઢોસાના 50થી 40 રૂપિયા પ્રાઇસ હશે અને આ જ ઢોસો મને અહીંયા મળી ગયો છે 20 રૂપિયામાં. એમ કહેશો ને પાત્રો ક્રિસ્પી ઢોસો બનાવી દો તો ક્રિસ્પી ઢોસો બનાવી દેશે. હા, તો અહીંયા કાંઈ લિમિટ નથી, ગમે એટલું તમે ખાઈ શકો છો. 10 રૂપિયાની 20 રૂપિયાની ઇડલી ખાશો ને 20 રૂપિયાનો ઢોસો, એટલે 40 રૂપિયામાં તમને બે વસ્તુ અહીંયા તમને મળી જવાની છે. સિગ્નલથી બસ સ્ટેન્ડ જતા રોડ ઉપર આ બંને દુકાનો તમને અહીંયા મળી જશે. તો Ooty આવો ને એટલે આ જગ્યાએ આવવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પાણીપુરી અને ઇડલી ખાયા બાદ ઉટીમાં અત્યારે ફેમસ શું છે ને એ વસ્તુ તમને આજે બતાવવાનો છું. અને ઉટીમાં હોય તો હળી ઘડી તમારે ચા અને કોફી તો બધું પીવું જોઈએ. તો તમે જોઈ રહ્યા છો અહીંયા આપણા મિત્રની શોપ છે. એક મહિનાની અંદર જ આપણા મિત્ર થઈ ગયા છે. દિવસમાં હું 3 વાર અહીંયા કોફી પીવા આવું છું અને કોફી કઈ રીતે અહીંયા બનાવે છે એ આગળ તમને વિડીયોમાં બતાવીશ. ચાલો, અને કોફીની સાથે તમારે શું ખાવાનું છે ઉટીની ફેમસ વસ્તુ એ પણ તમને આગળ વિડીયોમાં બતાવવાનો છું. ચાલો મારી સાથે. તો મિત્રો, આપણી સામે ઊભા છે આ ટી માસ્ટર છે ઉટીના, અહીંયા બહુ ફેમસ છે અને આપણી માટે કોફી બનાવવાના છે. તો આના હિબડી કોફી શેરિંગ કાટકા. તો સૌ પ્રથમ જો આવી રીતે ગરમ પાણીથી ગ્લાસને ધોવામાં આવે છે. જો તો ગ્લાસ વોશ થઈ ગયું છે અને પ્લસ જો આવી રીતના કોફી પાવડર આની અંદર નાખવામાં આવશે અને આની અંદર દૂધ ગરમ કરવામાં આવે છે. આપણે મોસ્ટ ઓફ બધાય દૂધ આપણા ગુજરાતમાં, લેન્સમાં શું થઈ ગયું, તો આપણા ગુજરાતમાં તમે જોજો તપેલીમાં આપણે ચા બનાવતા હશે, તપેલીમાં શીરો, ગણપતિ બાપ્પા હીરો, એ રીતે. તો જો આવી રીતે કોફી આપણી રેડી થઈ ગઈ છે. દૂધ આની અંદર ગરમ કરવામાં આવે છે અને અલગથી બધું મિક્સ કરીને આપવામાં આવે છે. તો આપણી આ કોફી ગરમા ગરમ થઈ ગઈ છે અને ઉટીમાં અત્યારે વાતાવરણ તમે જોવો ને 15 સેલ્સિયસ તાપમાન છે અને આ ગરમ ગરમ કોફી જો આમ પકડીને તોય મને ગરમ નહીં લાગે, કેમ કે અહીંયા ઠંડુ વાતાવરણ જ એવું છે. અને આ કોફીની પ્રાઇસ માત્ર 20 રૂપિયા છે અને 20 રૂપિયામાં આપણે કટિંગ કરીને એટલે 3 જણા પીએ શકો, પણ એવું ન કરતા, અહીંયા તમે એકમાં ચલાવી લેજો. અને પ્લસ એની સાથે હું ખાવાનો છું આ વરકી. કિટ્ટે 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 વાગે એનું કિટ્ટે વા. તો આ ઉટીનું આ વરકી છે, એટલે એક પ્રકારની આ ખારી છે અને એને ખાવામાં તમને બહુ મજા આવશે. અને ફૂલ ક્રન્ચી અને ફૂલ તમને મજા આવશે. Ooty આવો ને એટલે કિટ્ટે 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 વાગે એનું કિટ્ટે વા. તો આ ઉટીનું આ વરકી છે, એટલે એક પ્રકારની આ ખારી છે અને એને ખાવામાં તમને બહુ મજા આવશે અને ફૂલ ક્રન્ચી અને ફૂલ તમને મજા આવશે. તો મિત્રો અહીંયા લેમન ટી બનાવે છે, જુઓ ગરમ પાણી આવી ગયું, એની ઉપર આવી ગયા છે તકમરિયા અને એની ઉપર નાખશે લીંબુ. હવે તમે જોજો, અને ચાની ભૂકી જુઓ, ગરમ ગરમ ચાની ભૂકી હવે આની અંદર મિક્સ કરવાના છે. હા, એકદમ યુનિક કલર આવી ગયો છે ચાનો અને આવી રીતના મિક્સ કરી નાખશે અને આ થઈ ગઈ છે આપણી લેમન ટી. મિત્રો હવે ચા કઈ રીતે બને છે એ તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો જુઓ ઉટીની અંદર ચા કઈ રીતે બનાવે છે, તો સેમ પ્રોસેસ જ છે. ચાની ભૂકી અલગથી ઉકાળીને રાખવામાં આવે છે. અહીંયા કોઈ જાતનો તપેલાનો યુઝ નથી થતો અને દૂધ સેમ જ આની અંદરથી કાઢશે અને આવી રીતે થોડુંક ઠંડુ કરીને આની અંદર નાખવામાં આવશે. તો કંઈક આ રીતે ઉટીની અંદર ચા બને છે. અને પછી ઉપર ફરીથી ચાનું પાણી નાખવામાં આવશે. તો આને અલગથી આ જગ્યા પર ગરમ કરે છે અને આની અંદર દૂધ હોય છે. તો આ થઈ ગઈ છે ચા તૈયાર. તો મિત્રો આ હતો આજનો વિડીયો. મિત્રો ઉટીના આ જ પ્રકારના ઘણા બધા ટ્રાવેલ બ્લોગ જોવા માટે, ફૂડના બ્લોગ જોવા માટે આપણી ચેનલને નવા જ છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ કરજો આ વિડીયો તમે ક્યાંથી જોવો છો. ચાલો હવે આપણે મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ, ટાટા, બાય બાય.